D N T V, a leading local news channel of Vadodara.
પંચમહાલ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ ચાંદલગઢ ખોડિયાર માના મંદિરે માતાજીના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારોની પ્રથમ યાદીમાં ગુજરાતની છવ્વીસ બેઠકો પૈકી પંદર બેઠકો માટે ભાજપ દ્વારા ઉમેદવારોના નામોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પંચમહાલ લોકસભા બેઠકનો પણ સમાવેશ થાય છે. ત્યારે પંચમહાલ લોકસભા બેઠકો પર ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલ ઉમેદવાર રાજપાલસિંહ જાદવ શહેરા તાલુકાના ચાંદલગઢ ખોડિયાર માતાજીના મંદિરે દર્શનાર્થે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ મા ખોડિયારના આશીર્વાદ મેળવ્યા બાદ ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ સમયે ભાજપના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લોકસભાના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવને અભિનંદન આપ્યા હતા.
એ સંજય,
બેછાડી કરશો યાર, મારો વિડીયો ચાલે છે યાર.
સાહેબ, તમે ગમે તે સાહેબ, તમે ગમે તે
મેરા.
સાહેબ, સવારે આવશે. મને કહી દીધું. ચલો
સાહેબ, સાહેબ, સાહેબ.
તમે કઈ જવું તમે તો પેલા ફંક્શનમાં એટલે મેં કહું પોણા છ કે છે, મને કે પ્રેસ કોન્ફરન્સ. મેં કહ્યું યાર, મને આજે મેં આજે બપોરે.
અરે યાર, મોબાઈલ વિડીયો ચાલે, મારો વિડીયો ચાલે છે.
કાલે જ બોલાવવાનો હતો પણ એને ના પાડી હતી.
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વ, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશ સંગઠન સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જે મારી પસંદગી અઢાર લોકસભા માટે કરી છે તે બદલ સમગ્ર ભારતીય જનતા પાર્ટી ટીમનો આભાર વ્યક્ત આભાર માનું છું.
ચાંદલગઢની મુલાકાતે આવ્યો છો, શું?
અહીંયા ચાંદલગઢની મુલાકાતે હું આવ્યો છું આજે. અહીંયા જ્યારે યજ્ઞ હતો તે ટાઈમ અહીંયા હું આશીર્વાદ લેવા માટે આવ્યો હતો અને મા ખોડિયારના આશીર્વાદથી આજે જે મને ટિકિટ મળી છે તે બદલ આ માતાજીના આશીર્વાદ લેવા માટે અહીંયા હું આવ્યો છું.